બજરંગદાસ બાપાના ધામ બગદાણામાં ભક્તોનુ કીડિયારૂ ઉભરાયું છે. ગુરૂ પૂર્ણિમાના અવસરે વહેલી પરોઢથી ભક્તો અહીં આવી રહ્યા છે. સવારે મંગળા આરતીમાં પણ સેંકડો ભક્તો હતા, તો એ પછી ગુરુ પાદુકા પૂજનની વિધિમાં પણ માનવ મહેરામણ જોવા મળ્યો. સવારે ધ્વજા પૂજન બાદ ધ્વજારોહણ કરાયું હતું. આજે દિવસ દરમિયાન લાખો ભક્તોની હાજરીને લઈને તંત્ર દ્વારા પણ સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. 4000થી વધુ સ્વયંસેવકો અહીં તૈનાત કરાયા છે. તો ભક્તોને પ્રસાદી માટે 350 મણ લાડુ, 175 મણ ગાંઠિયા, 500 મણ શાક બકાલું, 250 મણ ચોખા, 150 મણ લોટની રોટલી દિવસ દરમિયાન બનાવાશે અને 300થી વધુ ગામોથી આવેલા 4000 ભાઈ બહેનો સ્વયંસેવક તરીકે દિવસભર સેવા આપશે. આજે ચંદ્રગ્રહણને કારણે રાત્રે 10 વાગ્યા બાદ મંદિર બંધ કરવામાં આવશે. તો આજે બગદાણાના બજરંગદાસ બાપુના ધામમાં પણ સેંકડો ભક્તો ઉમટવાના છે. 4000 જેટલા સ્વયંસેવકો ખડે પગે હાજર રહેશે. તો અહીં આવનારા ભક્તો માટે મહાપ્રસાદની પણ તૈયારી આદરી દેવામાં આવી છે. મોટા મોટા તપેલામાં અહીંયા ભાવિકો માટે પ્રસાદરૂપી ભોજનની તૈયારી કરવામાં આવી હતી. તો ગુરુપાદુકા પૂજનમાં સામેલ થઈને ભક્તોએ પણ ધન્યતા અનુભવી હતી. ચંદ્રગ્રહણને પગલે આજે રાત્રે 10 વાગે મંદિર બંધ કરવામાં આવશે.
અહીંયા અવારનવાર બાપાના દર્શન માટે આવું છું. ઘણા વર્ષથી બાપાની અસીમ કૃપા છે અને બાપાની કૃપાથી અમારા સહપરિવારમાં માતાજી બાપાની ખૂબ ખૂબ પ્રેરણા છે, ખૂબ ખૂબ આશીર્વાદ છે અને ખૂબ ખૂબ કૃપા છે. અને અહીંયા દેશ વિદેશથી માણસો આવે છે. ખૂબ ખૂબ સુવિધાઓ, ખૂબ ખૂબ સગવડતાઓ, જમવાનું, રહેવાનું, ચા પાણી અને બાપાની અસીમ કૃપા. કોઈ પણ વ્યક્તિ કાંઈ પણ જગ્યાએથી આવ્યો હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, પણ બાપાના આશ્રમમાં એક વખત પ્રસાદી લઈ અને નીકળે એટલે એક પ્રસાદ એક ઔષધિ છે.
ત્યારની અમને ઈચ્છા હતી, પણ ત્યારે આજે અમને પૂરી થઈ છે અમારી ઈચ્છા. બગદાણા ગામ છે, ભાવનગર ડિસ્ટ્રિક્ટ પાસે આવેલું છે અને બાપાની અહીંયા કણે અમને આવીને જોવા મળ્યું. બહુ સરસ રહેવા જમવાની વ્યવસ્થા પ્રસાદીની છે. દાદાના દર્શન સરસ થાય છે આપણને અને દાદાના પરચા ખૂબ જ છે. દાદાની કર્મભૂમિ અહીંયા છે, દાદા હાજરા હજુર છે.
આજના દિવસે અહીંયા ઉપસ્થિત મહેમાનો 1.5થી 2 લાખની ગણતરી છે. એના માટેને દરેક પાકી રસોઈ બની ચૂકી છે અને આવનાર મહેમાનોને પંગતે બેસીને જમાડવાના છે. કોઈ પણ અડચણ ન પડે અને હુવા બેહવાની બધી તમામ તૈયારીઓ થઈ ચૂકી છે.
દાદાની કર્મભૂમિ છે. અહીંયા બહુ રહેવાની અને સૌંદર્ય સારું છે અહીંયા, પ્રાકૃતિક આ તે અને પ્રસાદની રહેવાની બધી સુંદર સગવડતા છે.